મિત્રો, આ જગતમાં દીકરો મોટો થાય ને એ મા બાપને કદાચ ખબર જલ્દી પડે છે, પણ દીકરી મોટી થઈ જાય ને એ બાપને જલ્દી ખબર નથી પડતી. કારણ બાપને મન દીકરી કાયમ નાની ને નાની હોય છે. એક બાપ દીકરી માટે બજારમાં કપડું લેવા માટે ગયો છે, નાનું ફ્રાક લેવા માટે ગયો છે. લાવીને કીધું કે લ્યો, આ દીકરી માટે હું ફ્રોક લઈ આવ્યો છું. કમસીભાઈ, એ ફ્રોક દીકરીને પહેરાવ્યું ને ટૂંકું પડ્યું સાહેબ. એટલે દીકરીની માએ દીકરીના બાપને કીધું કે તમને વસ્તુ લેતા નથી આવડતી, તમને દીકરીનું ફ્રોક લાવવાનું કીધું, તમે ટૂંકું લઈ આવ્યા, નાનું લઈ આવ્યા. અને તેથી બાપે જે જવાબ દીધો ને સાહેબ, આંખના ખૂણા ભીના કરવા માટે કાફી છે. બાપે કીધું કે શું કરું, હું દીકરીનું વસ્ત્ર પણ લેવા જાઉં ને તો મોટું નથી લઈ શકતો, કારણ મારે મન તો મારી દીકરી હજુ નાની જ છે.